કથાકાર હોય, મોટિવેશનલ સ્પીકર હોય કે કોઈ પણ ધર્મના ધાર્મિક ગુરુ હોય, તેમના પાસે જ્યારે સ્ટેજ હોય છે અને માઇક મળતું હોય છે તે સમયે ઘણી વખત તે બેફામ વાણી વિલાસ કરી દેતા હોય છે. આવો જ એક બેફામ વાણી વિલાસ રાજુ બાપુએ કર્યો છે, જેમાં તેમણે કોળી અને ઠાકોર સમાજને લઈને અભદ્ર અને નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી છે. આ મામલો હાલ ખૂબ ગરમાયો છે અને ત્યારબાદ શું પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. કોઈ પણ ધર્મના ધાર્મિક ગુરુ હોય તેમની જવાબદારી હોય છે કે તે ધર્મનો જે મેસેજ હોય છે, જે સામાન્ય લોકો હોય છે, તે ધર્મને માનનારા લોકો હોય છે, તેમના સુધી એ મેસેજ પહોંચાડવો. પરંતુ ઘણી વખત આ ધાર્મિક ગુરુ હોય છે તે બેફામ વાણી વિલાસ કરી દેતા હોય છે અને તે સમાજની નારાજગી વહોરી દેતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં રાજુ બાપુએ બેફામ વાણી વિલાસ કર્યો છે. આ ઘટના છે ઉના તાલુકાના સીમર ગામમાં, જેમાં શિવકથા વ્યાસપીઠ પરથી યોજાઈ હતી. તેમાં તેમણે ઠાકોર અને કોળી સમાજને લઈને નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી છે. સૌપ્રથમ તો રાજુ બાપુએ જે બેફામ વાણી વિલાસ કર્યો છે તે આપ સાંભળી લો.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન.
આ તેમના બેફામ વાણી વિલાસ બાદ kodi samaj અને ઠાકોર સમાજમાં નારાજગી સામે આવી હતી અને તેમણે પણ સોશિયલ મીડિયા પર તેમની પ્રતિક્રિયા આપી હતી. તેમની પ્રતિક્રિયા પણ આપ સાંભળી શકો છો.
તેમાં ગાદીપતિ raju bapu દ્વારા kodi samaj અને ઠાકોર સમાજને નીચ કક્ષાના ગણાવવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે વાતને મેં સખ્ત શબ્દોમાં વખોડ્યો છે. ત્યારબાદ તેઓ દ્વારા બંધ બારણે માફી માગતો પણ વિડીયો વાયરલ કર્યો છે. તો આવા વ્યાસપીઠો દ્વારા સમાજથી સમાજને જોડવાનું કામ થતું હોય છે, ત્યારે આવા બેફામ બનેલા raju bapu જેવા કથાકારો દ્વારા બેફામ વાણી વિલાસ કરી kodi samaj અને ઠાકોર સમાજની લાગણી દુભાવવાના અને સમાજને સમાજ વચ્ચે વૈમનસ્ય પેદા કરવાના શબ્દો વાપરવામાં આવે છે, જે ક્યારેય યોગ્ય ન ગણી શકાય. આવા લોકોને આ ગાદીપીઠ ઉપર બેસાડવા જ ન જોઈએ અને સખતમાં સખત આવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
આ જે raju bapu છે એ જે વ્યાસપીઠ ઉપર બેસીને આ જાતિવાદી કીડો, આ જાતિવાદી માણસ વ્યાસપીઠને ન શોભે એવા પ્રકારનું નિમ્ન કક્ષાનું જે કંઈ કામ કર્યું છે એ અશોભનીય છે અને એની નિંદા પણ કરવી ખૂબ જરૂરી પણ છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાઈ koli samaj અને thakor samaj આ બંનેને નિમ્ન કક્ષાના ગણાવવામાં આવ્યા છે, આ બંને સમાજમાં લગ્ન ન કરવા એવું પણ કહેવામાં આવ્યું છે. ત્યારે મારે આ વ્યાસપીઠ ઉપર બેઠેલા કથાકાર રાજુ બાપુને કહેવું છે કે કદાચ તમે વ્યાસપીઠ ઉપર અભ્યાસ વગર બેસી ગયા હોય, અમને ખ્યાલ નથી, પણ ઇતિહાસને ઉપાડીને જુઓ તો koli samaj અને ઠાકોર સમાજનો ખૂબ મહત્વનો ઇતિહાસ છે, ખૂબ ઉજળો ઇતિહાસ છે અને ઇતિહાસ અને ઇતિહાસનો વારસો પણ છે. ત્યારે મારે આપને કહેવું છે કે જો કદાચ સમય મળે તો વાંચજો કે કોળી સમાજના ઇતિહાસમાં ભગવાન બુદ્ધ થઈ ગયા, કોળી સમાજના ઇતિહાસમાં વાલ્મીકી ઋષિ થઈ ગયા, કોળી સમાજના ઇતિહાસમાં જે છત્રપતિ શિવાજી મહારાજના સેનાપતિ વીર તાનાજી થઈ ગયા, રાણી ઝાંસીની રાણીની સાથે લડાઈ લડવામાં ઝલકારી બાઈ પણ કોળી સમાજમાં થઈ ગયા છે, માંધાતા મહારાજ પણ કોળી સમાજમાં થઈ થઈ ગયા છે. આવો ભવ્ય ઇતિહાસ કોળી સમાજનો રહ્યો છે. ઠાકોર સમાજમાં પણ સદારામ બાપુ જેવા મહાન વ્યક્તિત્વ થઈ ગયા છે, જેમે જેમણે સેવાની ભેખ ધારણ કરીને સેવા કઈ રીતે કરી શકાય એનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આ બંને સમાજે આ ગુજરાતના દેશના વિકાસમાં મહત્વનો ફાળો આપ્યો છે. ત્યારે આ બંને સમાજ વિશે આવી નિમ્ન કક્ષાની ટિપ્પણી કરીને તમે તમારી માનસિકતા ખુલ્લી પાડી છે, સાબિત કરી છે.
આમ આ બંને સમાજની નારાજગી જોઈને આ બાપુ છે તે ભીસમાં મુકાયા હતા અને તેમણે આખરે માફી માંગવી પડી. તેમણે જે માફી માંગી છે તેમનું માફીનામું પણ આપ સાંભળી લો.
મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે, અને koli samaj ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે. હું એ બદલ ક્ષમા માંગુ છું.
આ ધાર્મિક ગુરુઓનું કામ તો તે છે કે સમાજમાં જે દબાયેલો વર્ગ છે, જે નીચલો વર્ગ છે, જે ગરીબી રેખાના નીચે જીવી રહ્યો છે, તેઓને કેવી રીતે ઉપર લાવવો. આ ધાર્મિક ગુરુએ તો માનવતાના મેસેજ આપવા જોઈએ, સમાજ છે તેની ઉન્નતિ થાય તેવા કાર્યો કરવા જોઈએ. પરંતુ આ ધાર્મિક ગુરુ તો ઘણીવાર મોંઘી ગાડીઓમાં ફરતા હોય છે, એસીમાં બેસતા હોય છે અને જ્યારે સ્ટેજ પર આવતા હોય છે ત્યારે તે મોટી મોટી વાતો પણ કરતા હોય છે. આ રાજુ બાપુએ તો જે બેફામ વાણી વિલાસ કર્યો હતો તેનું પરિણામ તો તેમણે ભોગવવું પડ્યું, કેમ કે હાલ તેમણે માફી પણ માંગી છે. સાથે આ સમાજે ચીમકી ઉચ્ચારી છે કે આ raju bapu વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ થવી જોઈએ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.